રાજકોટની એરપોર્ટ કોલોની ખાતે સી.આઈ.એસ.એફ. દ્વારા યોજાયો મિલેટ્સ મેળો. સીઆઈએસએફની રજત જયંતીની ઉજવણીનો આન, બાન, શાનથી થયેલો પ્રારંભ. રાજકોટની એરપોર્ટ કોલોની ખાતે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સની રજત જયંતીને આન, બાન અને શાનથી ઉજવવા પ્રથમ દિવસે મિલેટ્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જુવાર, બાજરી, રાગી, રાજગરો વગેરે જેવા જાડા ધાનને અંગ્રેજીમાં મિલેટ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ મેળામાં વિવિધ સ્ટોલ્સ દ્વારા મિલેટ્સ અને પ્રાકૃતિક કૃષિના માધ્યમથી બનતી ભાખરી, કુકીઝ, મધ, તેલ, સિંગતેલ, મસાલા ધૂપ, શેમ્પૂ સહિતની વસ્તુઓને પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. આ તકે સીઆઈએસએફના રિઝર્વ ઇન્સ્પેક્ટર શ્રી મહેશસિંહ કુંવરે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોના લીધે વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ ઘોષિત કરાયું હતું.
વડાપ્રધાનશ્રીએ બાજરી સહિતના જાડા ધાનને લોકો આહારમાં સામેલ કરે તેવી અપીલ પણ કરી હતી. ભારતમાં પ્રાચીન સમયથી ઉપયોગમાં લેવાતા જુવાર, બાજરી, રાજગરો, રાગી જેવા પૌષ્ટિક જાડા ધાનનું મહત્વ દુનિયાએ જાણ્યું છે અને સ્વીકાર્યું છે. વધુમાં શ્રી મહેશસિંહે જણાવ્યું હતું કે હાલના ઝડપી યુગમાં યુવાઓ, બાળકો અને વડીલોમાં પણ જંકફૂડનું સેવન વધી રહ્યું છે. આવા સમયે તન, મન અને ધનને સુરક્ષિત રાખવા ભારતના પ્રાચીન અને પૌષ્ટિક ખાદ્ય પદાર્થો ઉપયોગમાં લેવા માટે મિલેટ્સ મેળા ઉપયોગી નીવડે છે.